નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે રંગપુર ગામ છે, તાલુકો લાલપુર અને જિલ્લો જામનગર, ત્યાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલો હતું, જોવા માટે આવ્યા છે. આજની તારીખ છે 28/8/2025. તો ખેડૂતભાઈને પૂછીએ કે ઓમ રુદ્રા વાપર્યું છે, તેને 2 વર્ષ થયા વાપરે છે, તો રિઝલ્ટમાં કેવું છે? ભાઈ, તમારું નામ?
મારું નામ વિરમભાઈ.
વિરમ, આખું નામ બોલો.
વિરમભાઈ મેરુભાઈ ઝાપડા.
વિરમભાઈ મેરુભાઈ ઝાપડા. ગામ તમારું?
ગામ રંગપર તાલુકો લાલપુર, જામનગર.
અને તાલુકો? અને જિલ્લો જામનગર. આજની તારીખ ભાઈ 28/8/2025.
28 2025.
તમારા મોબાઈલ નંબર?
98790 06646.
આ તમારે મગફળીનું વાવેતર છે.
હા.
ગયા વર્ષે તમે ઓમ રુદ્રા કેટલા વર્ષે વાપરો છો?
અમે ગયા વર્ષે વાપર્યું હતું ને આ વર્ષે વાપર્યું છે, 2 વર્ષથી વાપરું છું.
ગયા વર્ષે વાપર્યું તો તમને શું મજા આવી હતી, પાછું આ વર્ષ તમે લેવા ગયા?
ગયા વર્ષે મારે મગફળીમાં જ ઉપયોગ કર્યો હતો, મગફળી બહુ સારી જ થઈ હતી. એમાં મેં છે ને ગયા વખતે થોડી ટ્રાય કરી હતી, પણ આ વખતે તો બે ખેતરમાં ઓમ રુદ્ર જ વાપર્યું છે.
ગયા વર્ષે તમે વાપર્યું, તમને રિઝલ્ટમાં સારું લાગ્યું, તો આ વર્ષ ગોતતા ગોતતા મને ફોન કર્યો, ભાઈ આ ક્યાં મળે એમ, અને તમે ખંભાળિયાથી લેવા ગયા હતા.
સારું લાગ્યું. હા, બરાબર. ખંભાળિયા લેવા ગયો હતો.
તો તમે શું કહેવા માગશો ખેડૂત મિત્રોને કે ઓમ રુદ્રા વાપરા જેવું આવે છે?
ઓમ રુદ્રા જોઈએ તો બહુ સારી ક્વોલિટી છે અને મગફળીમાં બહુ સારું રહે છે, બધા પાકમાં સારું જ રહે છે. ઓમ રુદ્રા મેં ગયા વખતે ટ્રાય કરી મગફળીમાં, એમાં સારું રહ્યું ને આ વખતે બહુ સારું રહ્યું અને મગફળીનો ઉતારો બધું એમાં બહુ સારું આવે છે.
પછી કેવી રીતના સારી રહે મગફળી? ગ્રોથમાં રહે, પીડાશ નથી મારતી,
ના, પીડાશે નથી મળતી અને ગ્રોથમાં રહે છે અને બીજા નંબરમાં આમ ઉગાવો સારો થાય છે.
ઉગાવવામાં સારું રહે છે.
બા સારું રહે.
તો ઓમ રુદ્રા વાપરવા જેવી વસ્તુ આવે છે અને કોઈ આપીને કોઈ વાડી સુધી જોવા આવે છે રિઝલ્ટ છે કે નહીં.
હા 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 હા, આવો છો.
હું આવું છું ને, ગયા વર્ષ તો મને ખબર નહોતી કે તમે ક્યાંથી લીધું એમ.
બરાબર.
આ વર્ષ મને ખબર પડી તો હું જોવા આવ્યો છું. અને અહીંયા આપણા આજુબાજુ મોડ પરમાં ને એમાં ઘણું વપરાય છે.
છે, વપરાય છે.
તો તમે વિરમભાઈ ઓમ રુદ્રા વાપરો છો એ બદલ તમારો દિલથી ધન્યવાદ.
Thank you sir.